ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતાં ડીસામાં અમરનાથ કોમ્પ્લેક્સ ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વેચી ઉત્સવ મનાવાયો. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા બનતા ડીસા અમરનાથ કોમ્પ્લેક્સ ખાતે ફટાકડા ફોડી દિવાળી જેવો ઉત્સવ મનાવવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષને લઈને વિવિધ અટકળો ચાલી રહી હતી, ત્યારે લાંબા સમય બાદ ભારતીય જનતા પાર્ટીને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરવામાં આવી છે. જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતાં જ ઠેર ઠેર ઉત્સવો મનાવવામાં આવી રહ્યા છે, ત્યારે ડીસા શહેરમાં પણ પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થતાં આજે ડીસા શહેર અમરનાથ કોમ્પ્લેક્સ ખાતે ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો, કાર્યકરો તેમજ ડીસા શહેરની ભારતીય જનતા પાર્ટીના સભ્યો વિશાળ સંખ્યામાં હાજર રહી પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માને વધાવી ફટાકડા ફોડીને ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. મૂળ ઉત્તર ગુજરાતના વડગામ તાલુકાના વર્ણાવાડા ગામના વતની, વર્તમાન તેઓ નિકોલ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા એક સ્વચ્છ છબી, ઈમાનદાર નેતા તેમજ દરેક સમાજને સાથે લઈ પક્ષના કામ સાથે જોડાયેલા અને દરેકના હિતોનું ધ્યાન રાખી નિર્ણય લેતા હોવાનું તેમની નિમણૂકની તમામ સમાજ વધાવી રહ્યા છે. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
આજ રોજ આપણા ભારતના વડાપ્રધાન માનનીય વડાપ્રધાન મોદી સાહેબ તેમજ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, જે બંને ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર છે, એમને આપણા બનાસકાંઠાના પનોતા પુત્ર એવા જગદીશભાઈ પંચાલને પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જે નિયુક્ત કર્યા છે એ બદલ એમનો આપણે આખા ડીસા તાલુકા વતી, બનાસકાંઠા જિલ્લા વતી આભાર માનીએ છીએ. અને આપણે ગર્વની લાગણી અનુભવે છે કે મોદી સાહેબ પણ વડનગરના, અમિતભાઈ શાહ સાહેબ પણ માણસાના, હાલે હાલે જગદીશભાઈ પણ આપણા બનાસકાંઠા જિલ્લાના પનોતા પુત્ર છે. અને આપણે ડીસાવાસીઓએ તો એક નવીન ઉત્સાહની ઉજવણી કરવાનો પ્રસંગ છે, કારણ કે આપણે ડીસાના જમાઈ છે. એટલે આજે જગદીશભાઈનું જે નામ ગઈકાલે પ્રદેશ પ્રમુખ તરીકે પાર્ટીના નીતિ નિયમો મુજબ જાહેર થયું અને આજે નોમિનેટ પાર્ટીના નીતિ નિયમો મુજબ બધે ચાર્જ લીધો છે, તો ડીસાના તમામ આગેવાનોએ, ભાજપના તમામ સક્રિય કાર્યકરો, જુનિયર કાર્યકરો અને સનિષ્ઠ આગેવાનોએ આજે ભાજપના અહીં સ્થળ ઉપર અમરનાથ કોમ્પ્લેક્સ ઉપર આવી અને ફટાકડા ફોડી અને આનંદ ઉત્સવની ઉજવણી કરી છે અને મા જગદંબાને પ્રાર્થના કરી કે આવનાર તમામ ચૂંટણીઓમાં જગદીશભાઈના નેજા હેઠળ ચૂંટણીઓ લડાય અને તમામમાં વિજય હાંસલ થાય એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય, વસ્તુ ભારત માતા કી જય.